નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના શેખપરમાં ચાલતી ખનીજ ચોરી પર પ્રાંત અધિકારીના દરોડા પડ્યા છે. સુરેન્દ્રનગરના શેખપર નજીક ચાલતી ખનીજ ચોરી પર પ્રાંત અધિકારીના દરોડા જોવા મળ્યા છે, જેમાં બે હિટાચી મશીન, બે ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે. નદીમાંથી સાદી રેતીની ચોરી કરવામાં આવતી હતી. બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ અને ખાણ ખનીજ વિભાગની કામગીરી શંકાના દાયરામાં ચાલી રહી છે. ખાણ ખનીજ વિભાગને ખનીજ ચોરી પકડવાની હોય પણ કામગીરી ન કરતા અંતે પ્રાંત અધિકારીએ બોલાવી તબાહી બોલાવી છે. ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. નદીઓમાં ચાલતી હતી ખાણ ખનીજ ચોરી, જેને લઈને સુરેન્દ્રનગરની નદીઓ પણ સુરક્ષિત નથી. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.